હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે જો કિલેશ્વરથી આવેલા કે છીએ પાછા ભાણવડ. તો બધા ઉતરે છે પાર્ટી મારી. રીટાબેન કેટલી બીજી વાર આવ્યા?
એ પેલા એક વાર આવ્યા.
તો ચલો હવે આગે આગે બઢો, હમ તમારે પીછે પીછે. તે શું લેવું ત્યાંથી? હાલો અંદર જઈએ, કેવું છે જોઈએ આપણે. આવી રીતની કંઈક જગ્યા છે. જો આ રહ્યો ભૂત વડલો ને એ વડલો જો આ જ છે આપણે આ માંગડાવાળાનો. જો કેટલું હે પાઘડી ને એવું છે જો. આ છે વીર માંગડાવાળાની સમાધિ. પદ્માવતીની સમાધિ.
અને ત્યાંથી પછી જાય.
હવે કરે તિલક રીટાબેન, આ કરી દે.
હું પાછી આવતા સુધી રહી ગયા.
રેતી. તો કે આવી રીતનું છે બધું અહીંયા. ગાયને વારે સીડો ભાઈ વીર માંગડા વાળો. હા ભાઈ, હા જો અહીં માંગડો ને પદ્મા રમે છે સોપાટ. આ જો આ સીન છે, આ ગાયની વારે સીડો વીર માંગડા વાળો. તો આવી કંઈક અદભુત જગ્યા છે અહીં ભાણવડમાં. ક્યારેક આવો તો મુલાકાત લેજો. જેમ આપણે વીર વછરાજ દાદા થઈ ગયા કે એમ હતા વીર માંગડાવાળો થઈ ગયેલો છે જો.
બા.
અંદર તો છે, પણ અંદર શૂટ કરવાની મનાઈ છે, એટલે આપણે ખાલી બહાર જ શૂટ કરી, કારણ કે અંદર તો જોય ત્યાં બધા માતાજીના મંદિર છે. બધા પગેલ ને એવું લાગે છે. એમાં રીટાબેન ને ફોટા પાડે. એમાં રીટાબેન ને ફોટો શૂટ કરી દીધો. ચાલો.
આમાં એવું, પદ્મા વાટ જોઈને બેઠી, લગ્ન કરીને જતા હા.
હા.
પછી વીર માંગડો આ વડલામાં ભૂત તરીકે રહેતો.
હા ભાઈ, હા વડલા.
એના મામાને કીધું, મારી મામા મારી પદ્માને એક ફરી મિલન કરાવો મારું.
ભાઈ ભાઈ માંગડા.
એ વીર માંગડાએ કીધું તું પેલા પ્રકાશ.
કેમ ભાઈ અમારા રાજુભાઈ ભાઈ માંગડાના તો ભાઈ મોટા ભગત છે કે.
આપણે મારા ભાઈ ભગત માંગડાના, મારો ભાઈ પ્રેમમાં હાલો ભૂત બની ગયો એ માંગડા વાળો.
ચોખા રમતા રમતા જવાય.
ચોખટ રમતા રમતા જ્યાં પદ્મની હારે બેઠો, નાલી ગાયું ની હારે ગયો વીર માંગડા વાળો.
હા, રાજુભાઈ બોલતા બોલતા શરમાઈ જાય પાછા. આખલે અમારા રાજભા ઘણું બોલી ગયા ભાઈ. હા રાજુભાઈ, લગે રાજુભાઈ એટલું બધું બોલે નહીં.
એટલે ભાઈ વાત જ પૂછો માં. આ માંગડા વાળા નો ઓલા આવ્યો વખતે એટલે મને ખુશી છે ને બોલવાની પ્રકાશભાઈ.
તો મને ના ખબર,
વટલો થઈ જાય ખબર, આ તો ભૂત વટલો ઈ છે. હજી એક વટલો આવે હોરામાં વટલો ઉગે ને
ખબર નહીં હો બેન આપણને.
ઈ છે આનો.
તો અમારે શારદુબેને ફોટોશૂટ કરી દીધું. ચાલો આપણે જઈએ અંદર, કદાચ થોડુંક શૂટ કરી લઈએ, કદાચ કરવા દે તો ઘા રાજુ, લગર તો અંદર મનાય છે ભાઈ શૂટ કરવાની કરતા.
મારો માંગડા વાળાનું બધા કરતા માનું ભાઈ.
હા હો ભાઈ. તો અમારા કનુભાઈ કે છે હવે થોડોક ઇતિહાસ હવે. હાલો કનુભાઈ.
આ માંગડા દાદા પોપટે રમતા હતા.
પદ્માને એમ કીધું કે પદ્મા, ઘડીક મારી રાહ જોઈ.
જો આ પદ્માને કેમ જાય છે, જો આ એનું ચિત્ર હજી છે સાપેલું.
હા માસી, હા. હમ હમ હમ
પદ્મા તો ઘડીક રાહ જો, હું આગળ આવું ગાયું ને ધીંગાણી ગયા.
હમ
એ માંગડા વાળો તા કરતા ધુમા ધુમા કરતા કરતા આ ગાઉ વાળી પાછી લાવ્યા માંગડા દાદા.
ફોટો પડ્યો ને.
ત્યારે માંગડા વાળાને મેલે આવીને કીધું એના માણસો, બાપુ તો દેવ થઈ ગયા એમ.
હમ
આ ઈ ચિત્ર છે આ માંગડા વાળાને એના બા ને એના બાપુજી છે.
હમ. તો કે આવી રીતની કહાની છે ભાઈ.
એ માંગડા વાળો.
એ માંગડા ભાઈ, હા વડલો આપણે. હવે ભાઈ માંગડાવાળાના દર્શન કરી લીધા છે અને હવે તો જઈએ આપણે ઝૂંપડા વગી ભાઈ, કારણ કે સવારથી આટા મારી. પેલા આપણે ગયા આપણે કિલેશ્વર, કિલેશ્વરથી પાછા અહીંયા આવ્યા ને બધા ગોઠવાઈ ગયા ટ્રેક્ટરમાં.
હું લીધું?
ક્યાં બધા ગોઠવાઈ ગયા? હાલો ભાઈ, કંઈક વાટમાં જરીક ખાવું જોઈએ, ભૂખ લાગી હોય બહુ.
જો આવી રીતની કઈ બજાર છે અહીંની. તો હવે જો ભાઈ હાંસ પડી ગઈ અને ટાઈટ વળી ગઈ અને તો રસ્તે તો ના આટલું આવ્યું ત્યાં બિલેશ્વર મહાદેવ, અમે કાંઈ દર્શન કરતા આવી ને મારે માનતા બાકી હતી એટલે પૂરી કરી નાખી. અચાનક પ્રોગ્રામ ગોઠવી નાખ્યો. હા. લગ્નમાં આવ્યા કે ઇતને ખબર પડતી. એ ભોળાનાથ. તો આપણે જો ભોળાનાથની માનતા હતી 5 થેલી મીઠું ચડાવવાનું, જો આપણે લઈ લીધું 5 થેલી મીઠું. હાલો આપણે જઈને પાછા મંદિરે. તો આપણે જો આપણી માનતા હતી 5 થેલી રામરસની, જો તે આપણે પોઠિયા દેવને ચડાવવાની હોય. જ્યાં પણ તમને કોઈ ખરાબ હોય એ ઘણી બધી અન્ય બીમારીની જે માનતા ઘણા ખરા એ માને બિલેશ્વર મહાદેવની. હા.
ખરે હું ધાતર ને ઓછું હોય ને તો માનતા કરે.
હા, મન્નત માનો ને એટલે તમારે સારું થઈ જાય.
આ પોઠિયાનું ઘણું રહસ્ય હે.
હા.
આપણને
અને કાનમાં કહેવાનું એટલે આપણે વિશ માગવાનું એટલે પૂરી થઈ જાય. પોઠિયાના કાનમાં કહીએ એટલે.
પછી લાગ લે લે.
જો કંઈક આવી રીતની ભાઈ હોય અહીંયા બધી માનતા ઘણા લોકો માને અહીંયા. બધા નીચે ઊભા હે. તો અમારે દિનેશભાઈ ને માનતા હતી, દિનેશભાઈ તમારે?
હા, માનતા તારા માસીની હતી ભાઈ. અહીંયા નમકની માનતા થાય, ગમે એ તમારી હોય ઓલી એ પૂરી થાય માનતા નમક.
હા, એટલે
એ આગળ હતો કે ફોટો પડી લેવા દે તો ગુડી આગી રે. મારું તો ઉતરતા આવડે છે પગથિયે. ઉભી રહો પકડ, ઉભી રહો મામલો. આ એક ફોટો પાડો તો પકડ.
માનતા છે આ બધી આ કરે લોકો એના કાનમાં કહેવાનું પોઠિયાને. હા, પેલા હોનાનું મંદિર હતું આ
તમારે બીજા કોઈને પાવ કહેવાનું નહીં.
હા,
આખું, પછી રજવાડા વખતમાં બધું ઓલું થઈ ગયું. પછી આ પોઠિયાનો તેદુનો 100 ફૂટ દૂર બેહે ભગવાન થી 100 ફૂટ દૂર તેદુનો બેહે, ઈ એનો મેન ઓલો છે થઈ એવી રીતનું છે. બિલેશ્વર તમારે મીઠાની માનતા કરો, તમારે ગમે ઈ પસ થાય.
હા, એ ધાધર છે, ખરહવું છે,
ધાધર છે, ખરેવું છે, માથું છે, ગમે એ વસ્તુ હોય, કોઈ પણ રોગ હોય, હા, શરીરમાં રોગ હોય, એ મટી જાય.
કોઈ પણ રોગ તમારા શરીરમાં હોય તો મટી જાય.
હા,
હું જો પેલા પાંચ લેવો, પણ મને એવી કાંઈ ખબર નહોતી કે આપણે 5 મિનિટ તો 10 ચડાવવાની. તે હવે તો મેં તો 5 મિનિટ હતી તે પાછી પાંચ એક ભાઈ પાસે લેવા મોકલ્યો, કારણ કે તમે એક માનેલી હોય કે તો તમારે બે ચડાવવાની, બે માનેલી હોય તો ચારમાં ચાર ચડાવવાની, એવી રીતની કંઈક માનતા હોય. તો જો અમારા ભાઈ પાસે જો આવી ગયું છે ભગવાન. હાલો પેલા હું ચડાવી દઉં. આપણને લાગી છે ભૂખ અને આપણે આવી ગયા છીએ રે મારા ખોડિયાર હોટલે. જોશું, મોટી હે મોટી. ઓ તો અમારા દિનેશભાઈ જો કરશે ઓર્ડર. તો કઈ આવી રીતની મસ્ત મજાની હોટલ છે રીટા.
ભૂખ લાગી બહુ. કઈ પૂછવું નહીં.
તો અમારો આ ટેબલ છે, ચાર ચાર જણાના મોટા ટેબલ છે. આ મોટું ફેમિલી ટેબલ છે. ફૂલ એસી કન્ડિશન હે ભાઈ હોટલ છે ભાઈ. અમારે વિષ્ણુભાઈ ને પાછું જેવા તેમ ફાવે નહીં.
રીલ બનાવી યાર.
અમારા પ્રદીપભાઈ ને બધા બેસી ગયા. અમારે શોભાબેન શું ખાશો? અમારા બેન ને ખાવું છે મંચુરિયન. રીટાબેન તમે શું ખાઓ?
શું છે?
હવે તો મેન્યુ આ કે છે નહીં, એકાદ મેન્યુ આવે તો ખબર પડે. રીટાબેન મંચુરિયન ખાવું છે.
ત્યારે છેલ્લી વાર ખાઈને આવ્યા.
ટાઈટ વાય હું છે એસી રિમોટ ને એટલે આગળ ઉપાડે. હેલો બધા બેસી ગયા, ગોઠવાઈ ગયા. ઓલું ઈ મસ્ત ગાડી
કેટલું મસ્ત.
આ જરૂરથી સામે એમાં તેલનો ડબ્બો, દાન પેટી હે, દાન પેટી છે. દાન કરવું તો એમાં નાખી દેવાનું.
આ બહુ વાત છે.
હાલો ભાઈ થોડોક ઓર્ડર કરીએ. હું ખાઈ કઈ નક્કી નથી કર્યું, ફૂલ થાળી કે પછી છૂટક છૂટક, પણ ગમે એ મગાવીશું. કાંઈક ભૂખ લાગી એમથી બનાવી હતી બહુ. અમારે ફૂલ થાળી આવી ગઈ છે. પાપડ, રોટલી, આથણા, સોળીન શાક, દહીં, રબડી, સેવ ટમેટા.